રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી તમે મજામાં આવી જ જાવ છો. અને અત્યારે વાગી ગયા છે ભાઈ 2:45, 4 જેવું. અને અત્યારે થઈ ગયો જોરદાર તડકો. છાંટા આવ્યા, વરસાદ આવ્યો ને પછી તડકો થઈ ગયો. અને જો કબૂતર હમણાં ઉડીને નીકળશે, જો જાય છે. અત્યારે કંઈક bluesky ઘણા દિવસ પછી આવું તમને હે ને વાતાવરણ જોવા મળ્યું છે, કારણ કે 2 દિવસથી તો એકદમ અંધકારમય તમને જોવા મળ્યું. આગળના બ્લોગમાં જોયું જશે. અને અત્યારે તડકો નીકળી ગયો મસ્તનો. અને આગળનો બ્લોગ પણ અપલોડ આપણે કરી દીધો આજ વહેલો સવારમાં, તો ના જોઈએ તો જોઈ લેજો. અને બાકી મળીએ કન્ટિન્યુ બ્લોગમાં, તો જોતા રહેજો બ્લોગ. મિત્રો, અત્યારનું વાતાવરણ છે ને કંઈક અલગ જ છે, એટલે ચોમાસામાં આવું વાતાવરણ જેવું અત્યારે જ જોવા મળ્યું. સૂર્ય દેખાય છે જોવું ચોખ્ખો, અને વાદળા કેવા મસ્તના દેખાય. bluesky એકદમ જોરદાર, એટલે જોરદાર bluesky છે. મસ્ત મજાનું અત્યારે વાતાવરણ છે. આ તો જો મિત્ર, bluesky વાળું જે અત્યારે વ્યૂ આવે ને એકદમ જોરદાર. એટલે એક રીલ્સ બનાવી નાખી મસ્ત મજાની. અને બાકી જો આ વાદળું હે ને જાય છે આમ, અને વાં સાવ નીચે તમને દેખાય ત્યાં આમ અંધાર દેખાય અહીંથી. મસ્ત લાગે અત્યારનો વ્યૂ. दोस्तों, आज के ताज़ा खबर, केशोद में हुए काले डिबांग बादड़े। तो यहाँ पर आप देख सकते हैं बारिश आने वाली है, थोड़े थोड़े छांटे गिर रहे हैं। तो अभी जल्दी से हम नीचे जाएं वरना मोबाइल हमारा भीग जाएगा, तो 40,000 की अड़ जाएगी। तो देख सकते हैं आप, इधर ऐसा माहौल है, उधर ऐसा माहौल है, माहौल हर जगह अलग अलग है। आपके वहाँ कैसा माहौल है वो कमेंट कर दीजिए बाबा हिंदी में। और देखिए झीणे झीणे छांटे आते हुए, तो आपको कैसा लगा? अभी आपको आगे देखने मिलेगा हमारा कंटिन्यू ब्लॉग। મિત્રો, તો આજે આપણે ખાવાના છે ફાઇનલી ખાટીયા dhokla, એટલે કે ખમણ કહી શકો, પણ ખમણ નહીં પણ ખાટીયા dhokla ખાવાના છે. અને ભેગી છે ચટણી અને ભેગી છે સુખડી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને આપણે જમી લઈએ અને પછી મળીએ તમને બધાને લોકોને. તો અત્યારે સાંજના વાગી ગયા છે 9:45 જેવું, તો મળીએ હવે ડાયરેક્ટ સવારે.
The next day.
તો ફાઇનલી આપણે અનબોક્સિંગ કરી નાખ્યું. જાઓ, કંઈક ટુવાલ છે, આમાં મોઢું રહી જાય, ડાગલા ટોપી અને આવડો મોટો. જો કાપડ મસ્ત છે, એકદમ મુલાયમ. 153 રૂપિયાનો આવ્યો છે. મોંઘો પડ્યો કે સસ્તો એ કહેજો કોમેન્ટમાં. ઓનલાઈન મગાવ્યો છે, ઓનલાઈન. મિત્રો, આપણે નાહી લીધું છે ને અત્યારે જવું છે ગામમાં. વરસાદનો માહોલ છે, હમણાં બતાવું તમને. ફાઇનલી ઘરે પહોંચી ગયા અને પાછું નાહી લીધું વરસાદમાં, કારણ કે વરસાદ ચાલુ હતો અને ગામમાં ગયો હતો એટલે નાહીને પાછો આવતો રહ્યો અને પાછા કપડાં બદલાવી લીધા. એટલે વરસાદ હજી ચાલુ જ છે, જો થોડો થોડો, એકદમ નથી આવતો, પવન એ છે અને વરસાદ એ ધીમો ધીમો ચાલુ છે. અત્યારે પવન વહીતો જવું, બે વખત નાહવું પડ્યું, કારણ કે અહીંથી નાહીને ગયો હતો ને પાછો રિટર્નમાં આવ્યો તો પાછો વરસાદમાં નાહી લીધું. એટલે એવું બધું છે. હવે જોઈએ કેટલો વરસાદ પડે છે. અને મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ ઠંડો પવન. મિત્રો, અત્યારે જોરદાર એટલે જોરદાર વરસાદ પડે છે અને થોડીક વાર આવે ને થોડીક વાર વયો જાય એના જેવું છે. અને અત્યારમાં વાગી ગયા છે 6:30, 6:45 જેવું. અને આપણે આ એક વાત એ કહી દઉં કે ભાઈ સોશિયલ મીડિયામાં કેમ, તો કે ભાઈ social media એ મારો શોખ છે, એટલા માટે હું સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક નવીન પીરસતો રહું છું, કંઈક ને કંઈક નવીન કરું છું, કારણ કે નવીન નવીન કરવાનું અને સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક વિડીયો શૂટિંગ કે કંઈ એડિટિંગ કે એવું બધું. અને શરૂઆત મારી ઘણા વર્ષો પહેલાં જ થઈ હતી સોશિયલ મીડિયામાં આવવાની, કારણ કે મને પર્સનલી સૌથી પહેલાં તો એડિટિંગ આવડતું ને એટલા માટે આ બધું શક્ય બને, કારણ કે એડિટિંગ જ ન આવડતું હોય તો તમે આમાં ટૂંકમાં આગળ ના આવી શકો. એટલે એડિટિંગ મને આવડતું પહેલેથી, કારણ કે એનો પણ શોખ હતો એડિટિંગ કરવાનો ને એ રીતના. અને આની પહેલાં આપણી એક ઓલરેડી એક અલગથી પણ અને બીજી પણ ચેનલ હતી, જેમાં આપણે એડિટિંગને એવું કરતા, એડિટિંગના વિડીયો મૂકતા ને એવું બધું, એનિમેશન ટાઈપને એવું બધું. અને સૌ પ્રથમ તો વિડીયો બનાવવાનો વિચાર ક્યારે આવ્યો કે ભાઈ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોય કે ઘણા બધા વિડીયો આવતા હોય, બનાવતા હોય, અને જે પણ બનાવતા હોય આપણા જેવા માણસો જ હોય છે અને ઘણી રીતે અલગ અલગ કન્ટેન્ટ આપતા હોય છે. તો એવું વિચાર આવ્યો કે આપણે આ બધું જોવા કરતાં, બીજાનું જોવા કરતાં આપણે પણ બનાવી શકીએ કે નહીં. તો ત્યાંથી વિચાર આવ્યો અને ત્યાંથી આપણે શરૂઆત કરી સર્ચ કરવાની કે કઈ રીતે શું છે શું નહીં. અને હું કોઈ પાસે શીખ્યો નથી, 1% પણ કોઈ પાસે શીખ્યો નથી. મારી રીતના મારી જાતે અને મારી ટૂંકમાં આપણે મોબાઈલ આવી ગયો, ઇન્ટરનેટ હોય એટલે બધું તમને મળી શકે એમાંથી. તો એમાંથી સર્ચ કરી કરીને આપણે અહીંયા સુધી પૂગ્યા છીએ. તો ટૂંકમાં શોખ છે એટલા માટે હું આમ આગળ વધું છું અને બાકી બીજું કંઈ નથી. ઘણા લોકો ઘણી અલગ અલગ રીતે આને જોતા હોય છે, બધાયના જોવાના ટૂંકમાં વિચારો અલગ અલગ હોય છે, એટલે એના માટે અને શોખ છે એટલા માટે હું social media માં એક્ટિવ છું. કારણ કે બીજા પણ કામ હોવા છતાં હું આમાં થોડુંક ધ્યાન આપું છું, કારણ કે આપણે ફ્રી બેઠા હોય ને ક્યાંક જતા હોય અને ઘરે કંઈ પ્રસંગ હોય તો આ છે તે છે, ત્યારે આપણે ઓલરેડી વિડીયો શૂટિંગ તો કરતા જ હોય, એટલે થોડુંક એક સ્ટેપ આગળ વિચારી અને આપણે વ્લોગનું ચાલુ કર્યું. તો આની પહેલાં પણ આપણે ચેનલ ઓલરેડી બીજી એક ચલાવી, તેમાં એજ્યુકેશન રિલેટેડ, પછી ન્યૂઝ રિલેટેડ, એટલે ટૂંકમાં એજ્યુકેશનના ન્યૂઝ ને એવું બધું જ. કોરોના વખતે આપણે જ્યારે કોઈ બહાર ન નીકળતું ને ત્યારે આપણે જે કોલેજના કે કંઈ પણ સર્ક્યુલર આવતા હોય કે કંઈ પણ એની ન્યૂઝ આવતી હોય, એડમિશન પ્રોસેસ છે કઈ રીતે શું છે, આ છે તે છે, બધું એજ્યુકેશનને રિલેટેડ હતું. એના માટેની ટૂંકમાં બનાવી હતી એક. પછી એક આપણો એક આખે આખો સબ્જેક્ટ પણ ભણાવી લીધો આપણે યુટ્યુબમાં, એવું બધું એના પણ વિડીયો મૂકી લીધા છે ને એમાં થોડુંક આપણે રિસ્પોન્સ ઓછો મળ્યો ને એટલા માટે હવે આપણે ટૂંકમાં વ્લોગિંગમાં આવ્યા. તો ટૂંકમાં ટોપિક ચેન્જ કરી નાખ્યો અને આ ચેનલ આપણી ઓનલી ફોર વ્લોગિંગ માટે જ છે. ઓલી ચેનલ છે એ આપણે અત્યારે બંધ છે, એમાં કંઈ આપણે કંઈ વર્ક કરતા નથી. આ ચેનલમાં આપણે ઘણી ખરી આગળ વધી ગયા છે, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા. ક્યારે પણ ટૂંકમાં મનમાં પણ નહોતું કે 1000 સબસ્ક્રાઈબર એટલા જલ્દી થઈ જશે. હવે ખાલી એક છે કે ભાઈ વોચ ટાઈમ આપણો કમ્પ્લીટ થઈ જાય એટલે ચેનલ પણ મોનિટાઇઝેશન થઈ જશે, વેરીફાઈ થઈ જશે, એટલે કન્ટિન્યુ રહી. અને તમારી એક કોમેન્ટ, એક લાઇક અને એક સબસ્ક્રાઈબર વધે એ મોટિવેશન હોય છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો મળીએ પાછા. અને આજે ફાઇનલી થોડોક વધારે જ વરસાદ છે, કારણ કે અહીંયા સુધી પાણી પૂગી ગયું છે. અહીં આ બધું અત્યારે છે ને ભીનું છે, ટૂંકમાં સાવ અંદર ઘરમાં પણ જ અહીંયા આવવાની તૈયારીમાં જ હતું, એટલો પવનથી જોરદાર વરસાદ આવે છે. જો અત્યારે જો મિત્ર શેરીમાં છે ને આમથી પાણી આવેલું આવે તો અહીંથી આમ નીકળે છે, ફૂલ પાણી જાય છે અને વરસાદ હજી ચાલુ છે. મિત્રો હજી વરસાદ ચાલુ જ છે એક ધારો, અને અત્યારે વાગી ગયા છે 7:45 જેવો. હજી જમવાનું બાકી છે, જમી લઈએ. ચાલુ જ છે જોકે, અને ધોધમાર પડે છે, તમે આગળ જોયું ને એ પ્રમાણે. તો હજી જમવાનું બાકી છે, જમી લઈએ. અને આ બ્લોગમાં તમને શું શું ગમ્યું અને મેં તમને કંઈક કીધું તો તમને વાત સારી લાગી કે નહીં એ પણ કોમેન્ટ કરી દેજો. ચેનલમાં ન હોય ચેનલને subscribe કરી દેજો, વધુ વધુ શેર કરી દેજો. અને મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.